નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ તાલુકાના આછોદ ગામે એક વ્યક્તિએ નૈવત બોલાચાલી થતા ઝેરી દવા ગટગટાવતા કમકમાટી ભર્યું મોત. મળતી માહિતી મુજબ સારણ ગામના રહેવાસી અને હાલ આછોદ ગામે રહેતા લક્ષ્મણભાઈ રમેશભાઈ રાઠોડ અંદાજે 37 વર્ષીય યુવકનું મોત. આ બનાવ બાબતે તેમના પત્ની ટીનાબેનને પૂછતા સામાન્ય બોલાચાલીને લઈને ઝેરી દવા ગટગટાવતા મોત નીપજ્યું હતું. લક્ષ્મણભાઈ રાઠોડ ઝેરી દવા પી જતા આછોદ ગામની નવી નગરીમાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને 108 મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલવામાં આવ્યા હતા. બે દીકરી અને એક દીકરાના પિતાએ ઝેરી દવા ગટગટાવતા મોત. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવતા તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા, જેની જાણ આમોદ પોલીસને થતા આમોદ પોલીસે પીએમ માટે બોડી મૂકી આપી વધુ તપાસ હાથ ધરી છે. બ્યુરો ચીફ મકસુદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
બેન.
ટીનાબેન કેવા?
રાઠોડ.
ટીનાબેન, શું થયું હતું?
સાહેબ, કશું નથી થયું. હવે તો રોજો છોડીને તો મને લેવા આવ્યો. આવીને મેં ખાવાના કાલાવાલા કર્યા, બરોબર પોટલી પીવા ગયો. ઘેર આવી ને બહાર બેઠો ને મેં કીધું કે ખાઈ લે, તો કે એટલા મને ગાળો દેવા બેસી ને ગાળો દેતો દેતો ગમે નાહી ગયો ને પીને આવ્યો સાહેબ દવા. ને મને કહે કે મેં દવા પીધી.
એટલે દવા પીવા ગયો હતો કે બીજું કશું પીવા ગયો હતો એ?
એ દવા પીવા જ ગયો હતો સાહેબ. મને કહે કે હું દવા પીવા જઉં. મને હું ખબર કે હાથું કરીને બેસે.